નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છના રાપરમાં ચડ્ડી ગેંગના ચાર શખ્સનું કારસ્તાન સીસીટીવી કેમેરામાં કેદ. પરપ્રાંતીય શખ્સો દિવસે નાના કામ કરીને રેકી કર્યા બાદ રાત્રે ચોરી કરતા હોવાનું અનુમાન. રાપરના અયોધ્યાપુરી વિસ્તારમાં એક જ રાતમાં ત્રણ મકાનના તાળા તૂટ્યા હતા, તો બીજી તરફ રાત્રિના અરસામાં ચડ્ડી ગેંગના ચાર શખ્સો ચોરીના પ્રયાસમાં ફરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. રાપરના અયોધ્યાપુરી વિસ્તારમાં ચડ્ડી ગેંગના સીસીટીવી કેમેરામાં કેદ થયેલા ઇસમોએ મોડી રાત્રિના 2થી 3 વાગ્યાના સુમારે ચોરીઓને અંજામ આપ્યો હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. આ અંગે પોલીસને જાણ કરવામાં આવતા તપાસ હાથ ધરી હતી, પરંતુ કેટલાક મુદ્દામાલની ચોરી થઈ છે તે ફરિયાદ નોંધાયા બાદ જ જાણી શકાય તેમ હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. અત્રે રાપર શહેર ગ્રામ્ય વિસ્તારોમાં પરપ્રાંતીય શખ્સો નાના મોટા કામ શોધીને દિવસના રેકી કરી રાત્રે ચોરીને અંજામ આપતા હોવાની રાવ ઉઠી છે. આ ઉપરાંત રાપર, ફતેગઢ, સલારી તથા વાડી વિસ્તારમાં અવારનવાર ચોરીના બનાવો પ્રકાશમાં આવતા રહે છે. પરિણામે સ્થાનિક પોલીસ દ્વારા શંકાસ્પદ પરપ્રાંતીય ઇસમોની સઘન તપાસ કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.